કચ્છ યુનિવર્સિટીમાં NSUI કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. NSUIના કાર્યકરો ગર્દભને લઈને યુનિવર્સિટી પહોંચ્યા. ગર્દભને એડમિશન આપો તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કાયમી કુલપતિ અને સ્ટાફ ઘટ મુદ્દે વિરોધ કરાયો છે. પીએચડી પરીક્ષા, હોસ્ટેલ અસુવિધા સહિતના અલગ અલગ મુદ્દાઓ છે જે મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અલ્પેશ ગોસ્વામી વધુ વિગતો જણાવી રહ્યા છે. અલ્પેશ, જે પ્રમાણે કચ્છ યુનિવર્સિટીમાં NSUIના કાર્યકરો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, કયા મામલે વિરોધ થઈ રહ્યો છે?
જી, વાત કરવામાં આવે તો કચ્છ યુનિવર્સિટીનો વહીવટ ખાડે ગયો છે. છેલ્લા ઘણા સમયથી વિવિધ જે પ્રશ્નો છે તેને લઈને એનએસયુ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે NSUIના કાર્યકરો છે તે ગધેડાને લઈને યુનિવર્સિટીમાં પહોંચ્યા હતા અને ઇન્ચાર્જ વીસી અને રજિસ્ટ્રારને રજૂઆત કરી છે કે સૌથી પહેલા ગધેડાને એડમિશન આપો, કારણ કે છેલ્લા 3 વર્ષથી જે પીએચડીની પરીક્ષાના પરિણામો છે તે પણ જાહેર કરવામાં આવ્યા નથી. આ સાથોસાથ કાયમી સ્ટાફ નથી યુનિવર્સિટીમાં, જેના કારણે જે નીતિ વિષયક જે નિર્ણયો લેવા જોઈએ તે લેવામાં આવતા નથી ને તેના કારણે કંઈક ને કંઈક વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ કચ્છ યુનિવર્સિટીના વિવિધ જે મુદ્દા છે તેને લઈને NSUI દ્વારા આજે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જી અલ્પેશ. જી, ધન્યવાદ અલ્પેશ.